નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસાના નાલંદા બે ટાઉનશીપના પીપળેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રિ પર્વની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોડાસાના નાલંદા બે ટાઉનશીપમાં આવેલા પીપળેશ્વર મહાદેવના મંદિરમાં છેલ્લા સાત વર્ષથી મહાશિવરાત્રિના પાવન પર્વ પર હોમાત્મક લઘુરુદ્રનું આયોજન તેમજ સંધ્યા સમયે સમૂહ આરતીનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ હોમાત્મક લઘુરુદ્રનું અને સંધ્યા સમયે સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો શિવભક્તો સમૂહ આરતીમાં જોડાઈને દેવોના દેવ મહાદેવની આરાધના કરી હતી. પીપળેશ્વર મહાદેવ મંદિરમાં શિવરાત્રિ પર્વ નિમિત્તે હોમાત્મક લઘુરુદ્રના યજમાન સંદીપભાઈ પટેલ અને વિશાલભાઈ ભાવસાની યજમાન પદે યોજાયો હતો. શિવજીના વાઘા આશાબેન સરોજકુમાર પટેલ અને ફૂલહાર ઋષિકેશભાઈ પંડ્યા દ્વારા અર્પણ કરવામાં આવ્યા હતા. શિવરાત્રિના મહાપ્રસાદમાં બસો પચાસ કિલો રતાળુ અને બસો પચાસ કિલો દહીંના દહીં રતાળુ મહાપ્રસાદીના દાતા જગદીશભાઈ અમીચંદભાઈ પટેલ અને મલેશિયા સ્થિત વિશાલ પટેલ દ્વારા મહાપ્રસાદનો હજારો શિવભક્તોએ લાભ લીધો હતો અને શિવભક્તોએ પીપળેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું હરેશકુમાર અંબાલાલ પટેલ, નાલંદા ટુ ટાઉનશીપનો રહેવાસી છું. છેલ્લા સાતેક વર્ષથી આપણે શિ- અ, શિવ મંદિરની પ્રતિષ્ઠા કરી એ દિવસથી આપણે વર્ષમાં બે લઘુરુદ્રનું આયોજન કરતા હોઈએ છીએ. એક શિવરાત્રિએ અને એક અમાસના દિવસે બે લઘુમાત્મક લઘુરુદ્ર કરતા હોઈએ છીએ. શિવરાત્રિના દિવસે આપણે દહીં રતાળુની પ્રસાદી ધરાવતા હોઈએ છીએ અને અમાસના દિવસે આપણે ભરપેટ ભોજન થાય એવા આપણે પ્રયત્નો કરતા હોઈએ છીએ. શિવરાત્રિના દિવસે આજુબાજુની દરેક સોસાયટીમાંથી આજુબાજુના રહીશો અહીં મંદિર પરિસરમાં આવતા હોય છે અને શાસ્ત્રીય રીતે અહીં આપણે લઘુરુદ્ર થતો હોય છે અને આમાં સર્વ જનતા અને આજુબાજુના લોકો લાભ લઈ શકે એવો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. જય પીપળેશ્વર મહાદેવ.
નમસ્કાર. નાલંદા ટુમાં પીપળેશ્વર મહાદેવ મંદિરમાં આજે શિવરાત્રિનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું, જેમાં અ, લઘુરુદ્ર અને લગભગ આજુબાજુની તમામ સોસાયટીઓએ છેલ્લે પૂર્ણાહુતિ સમયે દૈરતાળુનો પ્રસાદ લઈ અને રંગે ચંગે મહાશિવરાત્રિનો પર્વની ઉજવણી કરી.
प्रवाहपावितस्तरे घलेवलम्ब्य लम्बिताम्बुजङ्गमालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जलि विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
ॐ नमः शिवाय। धराधरेन्द्रनन्दिनी विलासबन्धुबन्धुरा स्फुरद्दिगन्तसन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी विरुद्धदर्दरापदि क्वचित् दिगम्बरे मनो विनोद मे तु वस्तुनि। जटाभुजङ्गपिङ्गलस्फुरत्फणामणिप्रभाकदम्बकुङ्कुमद्रवद्रविभ्रति सिन्दूरस्फुरत्पगुत्तरीयते मनोविनोदमद्भुतं पिबन्तु भूतमन्तरि।